અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, અમદાવાદ પ્લેન ક્રેશને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. છવ્વીસ દિવસ બાદ આવ્યો પ્રાથમિક રિપોર્ટ. અમદાવાદ પ્લેન ક્રેશના દુર્ઘટનામાં છવ્વીસ દિવસ બાદ આજે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોએ દુર્ઘટનાનો પ્રાથમિક રિપોર્ટ છે તે સરકારને સોંપ્યો, જે રિપોર્ટ પ્રાથમિક તપાસ અને ટેકનિકલ ઇન્સ્પેક્શનના પુરાવા આધારે તૈયાર કરાયેલો છે. ફાઇનલ રિપોર્ટ આવવામાં ત્રણ મહિનાનો સમય લાગશે. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં સત્તર મૃતકોને આજે અંતિમ ક્રિયા. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં સત્તર મૃતકોના અવશેષો આજે અંતિમ ક્રિયા કરાશે. હજુ પણ ઘટના સ્થળ પરથી અનેક અવશેષો મળી આવતા ડીએનએ મેચ બાદ પરિવારજનોને સિવિલને પરવાનગી આપતા આજે ધાર્મિક વિધિ મુજબ અંતિમ ક્રિયા કરાશે. નેવ્યાસી તાલુકામાં છૂટો છવાયો વરસાદ. આજના દિવસમાં અત્યાર સુધીમાં નેવ્યાસી તાલુકામાં છૂટો છવાયો વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ સુરતના ઉમરપાડામાં બે ઇંચ વરસાદ પડ્યો. ખેડૂતોના નામે નવ કરોડ લઈ બાપ દીકરો ઓસ્ટ્રેલિયા ભાગી ગયા. અમારે ધંધામાં પૈસાની ખૂબ જરૂર છે કહી વિજાપુરના બાણું ખેડૂતોને લાખોની કરોડ અને લોન રકમ સાવ કરી રફુચક્કર.